અને વર્ષના છેડે બહુ મોટી રકમ વાપરે છે જેમાં સ્ટ્રીટ લાઇટો સફાઈના પ્રશ્નો દવાખાનાના ખર્ચ રાશન કીટો જેવા અનેક કાર્યો પોતે ખુશીથી કરે છે પ્રજાએ વારંવાર એક જ પરિવારના સભ્યોને ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીમાં ચૂંટીને મોકલે છે તેમાં તે ખરા ઉતરેલ છે આ વખતે નગરપાલિકા ચૂંટણીમાં રાજકોટ જિલ્લાભરમાં કોઈ એને હોય તેવું કરેલ છે અને સૌથી વધારે પહેલા નંબરના મતો આપેલ તે પણ એક અત્યાર સુધીનો રેકોર્ડ છે ઉપલેટાના ઇતિહાસમાં અત્યાર સુધીમાં કોઈ એવો પરિવાર નહીં હોય કે એક જ ઘરના ચાર ચાર ઉમેદવારો સુધરા સભ્ય બનેલ હોય અને તે હયાત હોય પણ એક રેકોર્ડ છે

ચોથો સભ્ય ચૂંટાનો છે હું મારી પત્ની મારો દીકરો હો પબ્લિક ના જેટલા કામ કર્યા માટે ઓછા છે અને રેકોર્ડ બનાવ્યો છે ભાઈ ઉપલેટા માલિકો ચોથો સભ્ય બનાવ્યો આજે સુધી કોઈનો રેકોર્ડ છે નહીં એના માટે થઈને હું પબ્લિક ઉપર પબ્લિકના જેટલા કામ કરું એટલે ઓછા છે પબ્લિક ઉપર કોઈ અસર નથી કરતો પબ્લિક નું અસર મારી ઉપર હંમેશા